હારું ગેમ રમી રમીને થાક્યો હું ને હવે કંટાળે મારું. હવે આજ તો પીવું પડશે, થોડુંક પીવું પડશે. તો પૈસા પૈસા નહીં હારું. પણ શ્યામુભાઈને ફોન કરી હેડો.
હારું, અતુલભાઈ નો મેસેજ આવ્યો. ઉભરે ચેક કરો દે. હારું, આવી કોને અફવા ફેલાડી? કહું અમદાવાદમાં ટેમ્પો ચલાવું. ઉપર. હા, જયાભાઈ ફોન આવ્યો. હા જયાભાઈ, બોલો.
આપણે આજે પેલું મન થઈ ગયું.
કેવું
આપણે ચેતન પેલું
કેવું છે ધન?
આપણે ચેતન થોડુંક મારી નતું
હારું, ભૂલી ગયો તમે કોને?
તો ટેકરે.
તે ઓ પેલું
હા, એવું
તે મન થયું હો.
હવે મન થયું પણ પૈસા નહીં.
હારું, પૈસા તો મારી જોડે પણ નહીં.
હા,
પૈસા તો મારી જોડે પણ નહીં.
શું કરીએ યાર, હવે મન તો થયું એટલે પીવું તો પડશે થોડુંક.
હાર, તે એક કામ કરીશું.
હા બોલો.
આપણું નોમું ચાલે અનુભાઈ તો આ
આપી દે આપણે.
હો હાલ દેશી માર નોમે.
તો આપણે જઈએ તા.
હા, તે આવી જાઓ તમે તાર હેડો.
ચોકડી પર પેલા દુકાને બેઠો, પેલા સુરજભાઈ વિડીયો નાખ્યો હતો ને, એ કટલારી સ્ટોરે બેઠો, તમે આવો.
હોવા. એવું એમ? હાર, તો હું આવું એ ગાડી હેડો. એ હારું હારું હેડો.
હા, જલ્દી આવજો ને, બહુ મન થઈ ગયું.
એ હા, એ હારું હારું.
સારું આવો.
હા, આવું હેડો. હા, તો જવા દે ને. તો જલસો પડવાનું એવું લાગે મને. મને જતો રહેવા દે પેલા. લે હારું, મને તો બહુ બીક લાગે યાર, કશું દેખાતું નહીં. મને નાઈ જવા દે જલ્દી ફોટો પછી. તારી એ એ આવ એ ઉભા થાવ, ઉભા થાવ.
એટલે શ્યામુભાઈ તમે આવી ગયા?
ખોવાઈ ગયો યાર, બીક લાગે મને તો બેન.
આ તો આપણે હે ને પેન બેહીએ પેલા આપણે આવો.
બોલો.
એ આવો બેહો.
આવો.
આ બાજુ આપણે હે ને તો પેલું માર્યું તું ને એવું મારવું છે આજે આપણે.
બોલો. કશું વાંધો નહીં, મારી હેડો.
હા, તો જો પહેલી વાત તમને કહું, આપણી જો પૈસા નથી
એ અનુભાઈ જોડે આપણે નોમ ચાલે છે.
કે પણ હા પીવા માટે આપણે હાલશે, આપણે હાલશે
હો આલસી. હો હો, એ તો છોકરો આતર કહી દે, છોકરો આતર જોઈએ કે પેલું મોં સાપ ને એવું દે.
પણ છોકરો તો પીવા ના આવે શું
એ તો પીવાનું નહીં કહેવાનું આપણે, પેલા મોં સાપનું કહેવાનું, છોકરો હતા થોડોક પડીકો લેવું જેવું.
હા, એટલે પછી કે કાલા
એ તો પારા ને એવું તો લઈ લઈશું, તો તમે શું ટેન્શન લો?
છોકરો રમવા લેવાના કઈ નહીં, છોકરો રિહાય પાલે જોઈએ.
હા, અને પીવાનું તો પછી એ તો કહીએ કે યાર મારી જો પૈસા નહીં ફરી હાલી જાય હેડો કે પગાર એમ કહીએ તો.
શામુભાઈ, થોડા પૈસા ને તમે એને ભાઈ કहीं થોડાક લઈ લેજો અને પેલો પડેકો લઈએ ને એ બોનું પાડીને લઈ લેજો.
બોલા. હા હા,
અને તમે અડ્ડો જોયો ને?
હો મેં તો અડ્ડો જોયો.
હા, તે અડ્ડે તમે લઈ આવવાનું, બરાબર?
હારું હારું.
પછી આપણે ચો પીએ ખબર છે?
બોલો.
પેલા આપણે તો ગાડી પેલું હરિભાનું એક બોસ્ટર મારેલું ખબર છે?
હોવ, પેલી આવી પેલી દુકાન બની.
શંભુભાઈની દુકાને અહીંયા જઈને આપણે પીશું, બરાબર?
હોવ હોવ હોવ, અહીંયા ગાડી એટલે અહીંયા ગાડી કોઈ હદ નહીં
અહીંયા અત્યારે કોઈ નહીં હોતું, અત્યારે દુકાનો બધી બંધ હોય છે.
એવું એમ ને?
હમ,
ના તો કોક ના પૈસા પેલી એવું થાય કે જો કે આમાં દુકાને આવીને આવું કરે આવા લોકો એમ કે.
એ તો કશું ના કે.
હા એવું ને, કશું વાંધો નહીં. હારું હેડો
હા હેડો, તો આપણે હે ને એ દુકાને જઈએ.
હર ને કરી હેડો ફટફટ.
તમે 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 માગજો પણ હો ને,
એ એ ઉભી રે, એ નીકળી જા. હાલ હાલ, હારું કશું વાંધો નહીં.
હું નહીં માગું, તમારે માગવાનું.
હેડો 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 ફટફટ, હેડો ફટફટ.
ઓય, તમારે અનુપભાઈ આવશે જ ખરા ને?
આલસી આલસી યાર.
હા અનુપભાઈ,
બોલો,
એનું ભાઈ છોકરો હતો તે ખાવાનું વાળો યાર,
શું હાલ બોલો?
જે તમારા આલવું હોય હાલ દો,
પણ પહેલા પેલું કહો કે અમારે પૈસા તો નહીં કઈ.
તો પૈસા નહીં અમારે દે, હાલ દે પગારે.
ક્યારે હાલશે પગાર?
હો
એટલે પગાર તો પગાર નહીં, ડોગર વેચીને કે ને
કશું વાંધો નહીં. શું હાલ બોલો?
એ ડોગર વેચીને હાલ દેશું હેડો. એ પગાર કયો ને યાર.
શું હાલ, શું હાલ બોલો?
એ પગાર.
મોચા પાલ દો, મોચા જે કે ચાલ દો.
શું હાલું પણ
એ પીએલું કે પેલું કે ને એવું હાલો. શું કે એને છોકરો અમારો વધારે એવું ખાય હે. અને એક જર્જી લાવજો.
બીજું?
એ હાલ દો. થઈ ગયું જય ભાઈ.
હવે આ તો કામ થઈ ગયું.
હવે પેલું
પેલી તો તમારે કામ આપણે જે તમને ખબર કશું હોય નહીં.
પૈસા નહીં સારું ઉછીના લઈ લેજે,
એ હમણાં કઈ ચોક દુકાને બુકાને રાખવામાં કઈ, પણ આપણા દારૂ ડેન કોણ?
દુકાને રાખવા અમારે
પણ આપણા દારૂ ડેન ના રાખાવા.
પૈસા નહીં યાર,
દારૂ ડેન રાખા તમે? ના રાખાય એવા
એ નહીં રાખવા. ઉછીના પૈસા આલશો
એના ના મળે ને.
100 રૂપિયા નહીં યાર.
ઓછી ના હાલશે.
એ ઉભા રહેજો, ઉભા રહેજો, ફોન આવે મારા. હાલો, કોણ? આ આવું હેડો પૈસા લઈ. એ હારું. એ અનુપભાઈ ઘેર બૈરું બીમાર થઈ ગયું, પૈસા જોઈએ, પૈસા નહીં મળતી યાર, બીમાર દવાખાને લઈ જવું પડે.
બોલો, શું કરું? પૈસા તો હારું નહીં સેટ થાય.
100 રૂપિયા આલો ને, વધારે નહીં જોતા.
પાછા ચાર હાલવાના?
કાલે જેમ થાય એમ કરીને હાલ દે હેડો ને.
કાલ હોજ લગીને હાલ દેવા પછી.
હારું, ખાલી ગોરીઓ લાવી છે, બીજા તો હા ને એટલે હાલો ખાલી. હાલ લેડો જી અમે હાલ લઈ લો.
હા, તમે તો જબરું કરી લે. હા, બહેરાન બીમાર પાડી 100 રૂપિયા લઈ લીધા.
મારો હારો પેલો દારૂડિયો પૈસા લઈ ગયો, કાલ હાલશે કે નહીં હાલે?
આલી દેશે હેડો ને.
જયભાઈ કોણ કરે તમે યાર?
હા બોલો ને.
તમે જ્યાં હું લઈને આવું, બે બીક તો લાગે યાર.
હા તો હું પાલા એકલા લઈને પાલા.
એ તો પાલા હું લીતા જતી વેરાય, એટલે તમે તો જાઓ, હું લીતા એ બધું, તો તમે ટેન્શન ના લેશો, બરોબર?
ના ના પેન હું લેતો જ હતો. સારું સારું.
સારું બીક તો લાગે પણ સારું જવું તો પડશે. સારું હેડો ને જતા હોય અને તેડા. આ હા હા હા, તો પીધા પછી ગોમના. એ જયભાઈ હું તો આઈ, અરે આઈ હું બેઠે આપણે પેલા હરીફાન ચા જોડી બેહવાનો ફોટો લગાવેલો ને એ ગાડી હેડો.
હા પેલો એ તો ફેમસ છે યુટ્યુબમાં.
હવે હેડો. હોવે હોવે હોવે, ઉભા રહો, હું જરી માર લો.
હા બાર મેં દો મારું. હા માર લો. ઓહો હરીફાની ચા ક્યાં વાત છે.
એક બાર પીએ તો બાર બાર પીને કે લીએ આવો ને છોડી દઈએ આપણે. આ ચા પીએ તો હરીફાની ચા.
ના આ તો જોરદાર છે યાર, આના વગર તો મજા ના આવે.
હરીફા
કેમનું સર પીયા ફરી અમે.
એ એ એ મોસબ ચો મિલી તમે યાર? એ ચલો ચલો,
ચલો આપણે આવી ગયું છે.
હવ તમે બનાવો હું બનાવું.
અને ના તમે બનાવો ને.
હાર હેડો કઈ કઈ ફરમાઈશ
આ હરીભા ક્યાં રહેશે આપકો પતા હે?
એ તો હાર મને નહીં ખબર.
પાટણ રહેશે. આપણી જેમ વિડીયો બનાવે છે એ તો બહુ ફેમસ છે યુટ્યુબમાં.
એવું એમ?
હા
એટલે ત્યાં હરીફભાઈ ચા લખેલું એમ ને?
હા અત્યારે અમને ધંધો ચાલુ કર્યો છે હરીભાઈ ચા.
આ તે હું હરીફભાઈ ચા દરરોજ પીવો યાર.
તમે પીવો હો?
હોવે
તમે પીવો પણ અમને ઓળખતા નહીં તો રહે નહીં ખબર તમને તો.
એ ભૂલી ગયો હું યાર, મને યાદ નહીં રહેતું.
ભૂલી ગયો.
હોવે એવું એમ ને?
આ પીશો એટલે યાદ આવી જશે તો રહે.
આ ચા પીધા પછી તો આને આપણે મેલી દઈએ યાર.
એવું છે?
હોવે લે તમે આવું એ કરો તો હું મોસા તોડી હેડો. હેડો હેડો, આવું આ મોસા તોડી તમે એવું કરો તો હેડો ફટો.
આટલો થઈ રહેશે તમારે તો ફૂલ ભર દો.
હવ ભરજો ને યાર,
ના આટલો યાર તમે પીવો ને.
કોરો ધ્યાન રાખજો.
હા
એમ ન કઈ તો તમને ખબર પાણી વાળો નહીં પીતા આપણે બધું.
તમે કોરો તો લો તમારે ફૂલ ભર દો. ના આપણે તો કોરો બહુ નહીં પીવું.
હા આ મને તોડ્યા તમે ના તોડ્યા?
એ આ નહીં તોડેલું, આ બધું તોડેલું છે.
એ બે બે લાયા તમે એમ? એવું સારું સારું મિલો
તોડવાની.
લેડા થોડી ઝલક નહીં આલી
એ બહુ કડક છે.
યાર, કોરો યાર. હે ભાઈ લે ફરી યાર.
અરે બહુ ટાઈટ છે.
હો યાર પેલો માલ લાવો ને યાર.
આ જજીરા બહુ ટાઈટ આવી ગયો છે.
શ્યામભાઈ, તો બહુ ટાઈટ હતો હે ને ચેતન કાકા, ચેતન કાકા,
ઓ અમીર લઈને આવ્યો હું જો પેલો અડ્ડો જોયો તમે?
ચેતન કાકા બહુ ટાઈટ હતો.
એ અહીં લઈને આવ્યો. હોવે હોવે
જબરું લાગે પીવાનું, હારું જોરદાર હતું, મજા આવે.
હોવે ને.
આ પીવો ને તો આ હરિકાકાની ચા પણ તમે ભૂલી જાઓ જો.
ના બોલે હરી કે કંચા ના બોલે.
કેમ જો બહુ ટાઈટ બનાવ્યો.
એક ગાયન ગઈ નાખું યાર.
હા, ખાઈ નાખો ને.
હા, જાવ પર હું ગઈ નાખું જરીક, આને પૂરું કરી નાખીએ પેલા.
એ શ્યામુભાઈ, તમે તો ચાસે કરતા નહીં એટલે બધું તમારે.
ના ના, એક જ વખત હોય, એક જ વખત. એ બધું ના આપણે ફાવે.
અલે ચાસ મારો ને તો મજા આવે. હા, મારું વેરે જાય આવું.
અરે પેલો માલ તો જોયા તો
આ તો ચઢ્યું તમને,
પેલા
તમને ચઢ્યું?
આ કશું નહીં ચડ્યું યાર હજુ.
હા, ઉભા રહો, આમાં એક પેક ઉભા રહો, તમને આલું.
બરાબર લાવ ખરા, પણ હું બનાવું યાર.
પણ તમને આવડે.
અરે હું બનાવું.
હા, બનાવો.
અવાજ ચડ્યો યાર.
પણ આ તો તમે તો બધું પી ગયા, મારો તો તમે લે નહીં.
એ તો ચડ્યું નતું એટલે યાર થપથપાઈ ગયા જરી.
પણ આ તો મને જરી કરતા અને તમે તો બધું પી ગયા, આવું ના ચાલે યાર. ગદ્દારી કરી તમે,
ચડ્યો નતો યાર.
તમે ગદ્દારી કરી, ના ચાલે.
પીવો હોય તો બીજો લઈ આવીશું કાલ બાલ ઠપકારીશું બીજો યાર.
તે કાલ તો પેલા પૈસા નહીં હાલવાના ને, આ લાયા ને
એ કશું હાલવાના ના હોય એમને યાર.
બહેરું બીમાર થઈ ગયું.
એ તો બોણું કાઢી તું યાર. હોવે
ચડ્યું ના બોલ.
અવાજ ચડ્યું.
આ તો હું પી જાઉં તો આ પી જશે તમે. ના, આ તો મારું.
લાવ જરીક યાર.
હમ
આઠ
હવે ફૂલ થઈ ગયા. આટલું ખાઈ લો તમે, નથી ઊભા થઈ ગયા.
ના ઉપર નીચે યાર, જરીક ગાયન ગાવાનું ઉપર.
ગાયન ગાવાનું.
હવે મસ્ત ગાયન છે બરાબર ને?
આ બધું નહડો કોને લાગુ ના જોઈએ તો આ પીને આયા હે.
કશું વાંધો નહીં, પતી ગયું યાર. આવી એમ ગાયન ગઈ નો રીતે
આ એકલી હોય થોડું ના ગીત ગાયન ગાઈને
એ પેલા ગાયન ગઈ લઈએ પેલા. એ મારે ન તો પીવો ને જયા ભાઈ પીવડાયો દારૂડો મેકે છે.
મેં ઓછો તમને રેડાય નહીં, તમારે પોતે પીધો.
અરે યાર બોલાયા તમે ને યાર મને
બોલાય મેં પીધો, તમે પોતે પણ.
તમે બોલાય તું
મને તો આટલું ધાલી તમે તમે લાયા તમે જ પી ગયા, તમે લાયા તમે જ પી ગયા.
એ મને ચડ્યો નતો યાર.
મને તો આટલું ચાલ્યું,
સારું, કાલે તમારો વારંવાર તમે વધારે દીજો, બરોબર?
અમે તો આટલું જ પીધું હો, બધું તમે પી ગયા.
એવું એમ?
ઓય, હવે આ બધું પતી ગયું.
બોલો,
હેડો બતાવો
તમારે નહીં બોલો, એક ડાયલોગ બોલી નાખો યાર.
શ્યામુભાઈ, પીએંગે નહીં?
બોલો. તો જીએંગે કેસી?
અરે પેલો આતુભાઈ પીવે છે, બોલાવી લઈએ.
અરે ના ના, એ તો ભગત હે યાર.
એવું
ઓ એ ભગત, એ ના પીઓ કશું.
એ પીશે?
અરે નહીં પીતા યાર, એ ભગત હે.
ફોન તો કરીએ.
અરે ફોન કરી દે હેડો.
હા, ના ફોન નહીં કરું, પેલ દુકાને જઈને ફોન કરીશું.
હાવ પેલા નું તો 100 રૂપિયા કે ને આમને આલ દી હેડો.
હા હા, ઊભા થાવ, હેડો ઊભા થાવ.
હેડો, તો કેવા 100 રૂપિયા માંગે હું જોઉં.
હા સર, અમે તો પતી ગયું બધું. હા, બધું નાખી દો.
હેડો, એ તો ઊભું નહીં થવાતું યાર.
મારે ઊભું નહીં થવાતું તમારે તો.
યાર તમે ઓછો પીધો યાર, તમે ઓછો પીધો હો બધું.
લે, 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 લે.
એ યાર, અરે એ એ તૈયાર, એ ઊભો થા ને યાર, ઊભો થા.
તમે બધા પી ગયો, ઊભું નહીં થવાતું.
અરે નહીં તું થતું, તો ઊભો થા પેલા, પછી મને ઊભો કર. ઊભો કર ને યાર, પછી એ મેં એ વધારે પીધો, તું એ તો વધારે એ થઈ ગયો હે પડું.
ઊભો રહો, ઊભો થઉં. પછી તમે ઊભો કરો.
ઓ ના, તું ના થઈ, હું થઈ જવું હવે, હું થાઉં એ.
ના, હું થાવ, હું થાવ, ઉભરે.
ઊભો કર મને, ઊભો કરી દે. આ બરોબર બરોબર યાર, બરોબર બરોબર. હેડો હવે, હેડો. જોજે તો જતા રહે. આ ચંપલ પેલે નહીં મારતો પહેરવા હે.
આ ચંપલ હાલ સીધો નહીં પહેરાતો. ના, હું તો પહેરી લઉં.
પેલે હેડ, પેલે મારે પહેરી લેવા. એ ઊભી રે, એ ચપ્પલ રહી ગઈ. હેડ, હેડ, એ હેડ.